જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ આગળનો વિડીયો છે, મેં જુવારા કેવી રીતે વાવ્યા એ વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે. બસ ખાલી કારણ કે આ મેં 4 દિવસ પહેલાં વાવેલા, આજે 4 દિવસ પછી હું આપને દેખાડીશ આગળ કે જુવારા આપણે જે વાવ્યા હતા કેટલા સુંદર એ આપણા જુવારા ઉગી ગયા છે. ખાલી એની પ્રોસેસ જે છે એ હું આપને ખાલી દેખાડી દઉં ફરીથી એકવાર કે આપણે કેવી રીતે કરે છે. આગળનો વિડીયો મેં અપલોડ કર્યો છે એ આપ ફરીથી જોઈ શકો છો. ખાલી એને ફાસ્ટ ફોરવર્ડ કરી રહી છું કારણ કે વિડીયો અપલોડેડ છે. કારણ કે મેં આપને કીધું હતું કે હું 4 દિવસ પછી આપને દેખાડીશ કે જુવારા કેવી રીતે ઉગ્યા છે. તો એક શોર્ટમાં આપને ખાલી પ્રોસેસ દેખાડી દઉં છું કે જેથી આપને વિડીયો હજી આપે ન જોયા હોય તો આપ જોઈ શકો છો કે આપણે જ્યારે જુવારા વાવીએ ત્યારે જલનું ભાગ બી વધારે નહીં કરવાનું, સાવ ડુબાડી નહીં દેવાના જલમાં, નહીં તો જુવારા ઉગશે નહીં. તો આ ચોથા દિવસનું છે, આ ચોથો દિવસ થયો ને ત્યારના છે જુવારા. ચોથા દિવસે આટલા ઉગી ગયા હતા. મેં કેવી રીતે ઉગાડ્યા બધી પ્રોસેસ મેં આપને દેખાડી છે. આ ચોથા દિવસનો છે. સાઈડમાંથી એની નીચેથી બી જો આપ અહીં જોઈ શકો છો કે અને પછી આ પાંચમો દિવસ, અહીંયા આ પાંચમા દિવસે કે કેટલા સુંદર જુવારા ઉગી ગયા છે. હજી બી દશેરાના આપણે પ્રભુને ધરવામાં આવશે ત્યાં સુધી તો કેટલા હજી વધારે સુંદર ઉગી જશે. તો ખૂબ સુંદર આપણે જો ઘરે જ આપણે હાથે જ જુવારા કેવી રીતે આપણે વાવી દીધા છે.